મિત્રો, સીતારામ, કેમ છો બધા? આશા રાખું છું કે બધા મિત્રો મજામાં હશો. આજે અમે લોકો અમાસ હોવાના કારણે આખી રજા હોવાથી નક્કી કર્યું હતું કે દીપાલીબેનની સાથે આખો દિવસ કાઢવાનો છે અને અગાઉ પણ અમે લોકોએ ઘણીવાર પ્લાન કર્યા પણ ક્યારેય સક્સેસ ન થઈ શક્યા કે સાથે થોડી ઘણી વાતોચીતો કરીએ. દીપાલીબેન મારા મિત્ર છે અને અમે જ્યારે રસ્તામાં નીકળ્યા તો જોયું કે કબૂતર મૃત હાલતમાં પડ્યું છે. તો દીપાલીબેન મારા અગાઉ ઘણા વીડિયો જોતા હતા અને એની પણ એવી ઈચ્છા હતી કે તેઓ કોઈ સારું કામ મારી સાથે મળીને કરે. તો એણે કીધું કે આપણે આ કબૂતરની દફન વિધિ કરીએ. તો ત્યાં ખોદવા માટે કોઈ શસ્ત્ર ન હતું અથવા અન્ય કોઈ સાધન સામગ્રી નહોતી. તો દીપાલીબેને લાકડીનો ઉપયોગ કરી અને એમને ખાડો કરી અને દાટવા માટે મારી મદદ કરી. તેઓ ખૂબ ખુશ હતા અને તેઓ મને પણ કીધું કે કાજલબેન, તમારી સાથે કોઈ આવી સારી એક્ટિવિટી હોય તો મને અવશ્યથી જણાવજો. તમને કેવું લાગ્યું આ કામ, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય સિયારામ.